લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો દીવનું નાગવા બ્રિજ. આપ જોઈ રહ્યા છો દીવનું નાગવા બ્રિજ. અત્યારે ચોમાસાના 4 મહિના દીવ નાગવા બ્રિજ નાવાની બિલકુલ મનાઈ છે. નાવાની મનાઈ છે તેમજ ડ્રિંક કરવાની મનાઈ છે. ડ્રિંક કરવાની મનાઈ તો અમથાય આવી ગઈ છે, ગમે ત્યાં ડ્રિંક નહીં કરવાનું. આપ જોઈ રહ્યા છો નાગવા બ્રિજ. અમારા લોક સહાયક ન્યૂઝના પ્રેસ પ્રતિનિધિ વિજય ગોસ્વામીએ જણાવ્યું કે દીવમાં આવા બધા નિયમો છે. ખાસ કરીને ચોમાસામાં તો 3થી 4 મહિના બિલકુલ સ્નાન કરવાનું, મતલબ નાવાનું બંધ હોય છે. ત્યાં પોલીસનો બંદોબસ્ત પણ હોય છે. જો કોઈ જાશે તો કાયદેસરની કાર્યવાહી થશે. ને મિત્ર, દીવના કાયદા બહુ સ્ટ્રિક્ટ છે. કાયદા તો બધાના સ્ટ્રિક્ટ છે, પણ દીવના વધારે સ્ટ્રિક્ટ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ગમે ત્યારે ગમે ત્યાં કે આપણા સૌરાષ્ટ્રમાં ગમે તે નદીમાં કૂદકા મારવા માંડીએ અને ગમે ત્યાં નાહવા માંડીએ, એવું દીવમાં ના, એવું ન કરતા દીવમાં, એ ખાસ ધ્યાન રાખજો. જોકે ઘણા બધા લોકોને ખ્યાલ હોય છે, પણ હવે અમુકને ખ્યાલ પણ હોતો નથી. એટલે વિજય ગોસ્વામીએ જણાવ્યું કે આ ન્યૂઝ આપણે બહાર પાડવાના છે, એટલે આ ન્યૂઝ આપણે બહાર પાડ્યા છે. મિત્ર, આ તમે વિડીયો જો તો બીજા કોઈ પણ વ્યક્તિને તમે આ મોકલજો, લોકોને ખ્યાલ આવે, લોકોને ખ્યાલ આવે તો ખોટા હેરાન થતા મટે, હેરાન ન થાય. ખ્યાલ આવે તો ઘણીવાર લોકોને ખ્યાલ ના હોય, જોકે ત્યાં પોલીસ તો છે જ, પણ ઘણીવાર લોકો શું છે, આ સાઈડની તો ઓલી સાઈડથી નાવા જતા હોય, આપણે અહીંયા નાહીએ. એને એવું ન હોય કે આપણે અભવ્ય હોય, એને ખબર જ હોતી નથી કે અહીં બંદોબસ્ત છે ને આ બધું આવી છે. લોક સહાયક ન્યૂઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો લોક સહાયક ન્યૂઝ.